મિત્રાણી, આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આપણે જઈએ છીએ સાળંગપુર. ને આપણે આ બધા કોણ છે? કોણ છો તમે?
નાના બાળકો.
નાના બાળકો છે, નાના બાળકો છે, ગાડી હાંકે છે. આપણે ઘરે હતા, કેમ કે ચાલુ વરસાદ હતો એટલે ક્યાંય બહાર નીકળવા નતું મળ્યું. એટલે આપણે આજ જાવી છે દશામ થઈ ને, દશમના દિવસે જાય છે સાળંગપુર ફરવા. મિત્રો, આપણે અહીંયા વરસાદ આવી ગયો હતો, તમે જોઈ શકો છો વરસાદ આવી ગયો હતો. આઠમ આઠમ કરવા માસીના છોકરા આવ્યા હતા ને એમને કઈ હાલો સાળંગપુર, તો આપણે સાળંગપુર ફરવા જઈએ છીએ. ને આ બધા મારા નાના ભાઈ છે, આમનેથી નાના ભાઈ ને એમને મોટા ભાઈ. શું તમારું નામ ભાઈ?
નરેશભાઈ.
નરેશભાઈ. તમારું ભાઈ? મયુરભાઈ. ખિલ્લાન પાટીઓ ને આયા ભાઈ હતા, એમને ભાઈને લઈ લીધા છે, બેહાડ લીધા છે ફ્રીમાં. ને આવી ગયું ખિલ્લાન પાટીઓ. ધોળા બગલા થઈ ગયા છે ભેગા, તમે જોઈ શકો છો. ફૂલ આવી ગયો છે, તમે જોઈ શકો છો, આખો ઓવરલોડ થઈ ગયો છે.
વરસાદ જોવો ખાલી.
આ ઉપર એવો વરસાદ પડ્યો છે કે વરસાદ જ એટલો આવ્યો તેવો આવી ગયો છે ને બહુ જબરજસ્ત નો વરસાદ આવ્યો છે ગુજરાતમાં. અને તમે ક્યાંથી વિડીયો જોવો છો એ થોડી કમેન્ટ કરી દીજો, તમારે વરસાદ છે કે નહીં. શું છે તમારું નામ ભાઈ? ક્યાંથી આવો છો તમે?
આમ આવીએ છીએ અમદાવાદથી, પણ અત્યારે આવીએ છીએ બોટાદ.
ગપ્પા મારે, ગપ્પા ખાલી ખોટા ગપ્પા મારે. આપણે ભાઈ ઘાયલ આયા. રેલ બનાવી હતી ને 200 નોટ વાળા, એ આપણે અહીંયા જ બનાવી હતી, ટાંકી નથી, મેં લઈ લીધી કેરાન કેરાન. આ વિમલ લવર જો. હાલો એ બેહો, હાલો બધા બેહો, હાલો. આ ખપ ખપ પાણી નથી ને બેહી ગયા નથી. હા, પણ પાણી ન જોયું એમ કરે આવડા.
એ શું આવી ડેમો નહીં જોયું હોય?
આ છે ને આ સૈડા વાળા આ રહ્યા અહીંયા ચાલુ થઈ જવી પડે.
એ
પુશ બટન વાળી ગાડી જ ન હાલે. આ તો ઠીક બધું.
હા,
ને આ મારે કોઈ છોકરી છે, મામા છોકરી, એમને મેકવા જવાનું છે, તો એને મેકી આવી ફટાફટ, પછી સાળંગપુર જવું. તો આવી ગયો છે મામાનું ઘર ને આમે ઉતારી દીધી. ક્યાં કરતે હો યાર સર? હે મામા, હે રામ રામ. અમારી ચેનલ ને શું કહેશો તમે?
કાંઈ ન કહેવાનું હોય આપણે, સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દેવું.
એવું તો મને હવે આવશે પાળિયાદ ના મિત્રો કઈ કહે, હું બોલે કઈ ખબર નહીં પડતી.
એવું હોય. હા, આને ક્યાં બનાવતા આવડે છે? આ હરખા લોકો જ નથી બનાવતો. જે
મને જે બ્લોગ બનાવતા નહીં આવડતું, તમે જે કોમેન્ટમાં કરો કે કેવી રીતે મારે પીચ આપી. બ્લોગમાં અહીંયા ડોબા આડા પડ્યા, જોવું હોય જોઈ લ્યો.
હા, કઈ ડોજી જાય કે આગળ.
આ બધું ચોટ થઈ.
દશામ થાય ને તો અમે સાળંગપુર ફરવા જઈએ, કેમ કે 3 દિવસ કે વરસાદ એવો ચાલુ રહ્યો ને કે અમને શું કહેવાય કે બહાર જવાનો મોકો ન મળ્યો. તો હવે આજે અમે જઈએ છીએ.
ઘરમાં વરસાદ ને વાવાઝોડું ને કઈ
વરસાદ ને વાવાઝોડું ને બધું. આ ભાઈને મેં કીધું ફોન કરીને, મેં કીધું તમે અમદાવાદ છો ને તોય આવો, મારે ફરવા જવું છે સાળંગપુર. તો પછી અમને સ્પેશિયલ ફરવા આયા.
ફરવા આયા જતા ક્યાં ક્યાં એક વાટ ના નો રે, ક્યાં જાવ?
પાળે જાય, આમ જાય વિસિયા રાજકોટ ને આમ જાય સાળંગપુર બોટાદ ઉપર જવાય. નહીં તો રોંગ સાઈડમાં ગાડી હાંકતા વાળા માસી છે તો કમાય હો માસી.
હા,
હા, આપણે ઝૂંપડામાં રહીએ ને એ જે બંગલા બાંધી જ બેઠા માસી. પાળિયા નામને હજી હું ક્યાં ગાડી હાંકતા નહીં આવડતું.
ક્લાસિકલ ડ્રાઈવર
કેવા માણા ગાડી હાંકતા નહીં આવડતું. તો અહીંની પાળિયાદની પાવભાજી ફેમસ છે, તમે આવજો ખાવા. આમને કોઈ હજી ખાધી નથી,
ખાવા લાયક છે,
મને નહીં લાગતો
મસ્ત ટેસ્ટ છે, સારો બહુ ટેસ્ટ, ખાવા લાયક.
એવું. હા, આપણે ઓલા મેળામાં દીપાભાઈ મોજ કરાવી હતી, આ મેળામાં આપણા અક્ષયભાઈ મેં મોજ કરાવશે ને આપણા મહેશભાઈ મોજ કરાવશે.
બસ હવે એમને મન જોવા
હા ભાઈ ડ્રાઈવર છે એટલે આપણે આમને કઈ ન કહેતા, આ ડ્રાઈવર માણસ. મિત્રો આ રહ્યા ને, આ ભાઈ કઈ બોલતા જ નથી. ક્યાં નામ હે આપકા સર?
એમને ખાલી જુબા કેસરી સિવાય કઈ બોલતા જ નહીં આવડતું, નકરી જીભ હલાય હલાય રાખે.
અહીંયા પ્રદીપ બ્લોગ નું શું કહેવાય જે પાટી આવી ગયું છે બાબરકોટ ને અહીંયા આમ સામે છે ને એ બોડી જવાય ને આપણે બોડી નહીં જવાનું, આપણે જવાનું છે બોટાદ, બોટાદ થી સાળંગપુર. મોબાઈલમાં કેમ નહીં દેખાય?
આગળ ગેટ આવશે.
એટલે આપણે આવી ગયું છે બોટાદ ને આપણે સીલ બેલ્ટ બાંધી દીધો છે, કેમ કે અહીંયા બહુ સિક્યુરિટી ટાઈટ છે. આપણે સેલિબ્રિટી છે એટલે આપણા ફોટા વાળા આવી ગયા છે, તમે જોઈ શકો છો. સાઈડમાં આખો ને કઈ નાક શરમ જ નથી તમને દીધા છે. એ ભાઈ આપણે ગાડીમાં હાલે જ નહીં.
થોડો બકલો
ધોળો બગલો, એક બગલો વયો ગયો, એક બગલો હજી આ છે. શીખે આ બોટાદ વાળા બધાને કહી દો આ શીખે હોય જ ગાડી.
હા, શું આવી ગયા?
થોડાક આમ આઘા રેવું, આમ આઘા. સ્વાગત છે સાળંગપુર. સાળંગપુર આવી ગયા છે ને થોડીક પાર્કિંગમાં જવા દેવી ગાડી, પછી આપણે
આજે રોલ દો.
હવે ગાડી જવા દેવી છે પાર્કિંગમાં. અને અહીંયા જગ્યા જ નથી, ચોથા નંબરમાં જગ્યા જ નથી ભાઈ. ભાઈ તમારામાં ભાઈ બૂંદ બેઠી, બૂંદ આમ ન હોય ભાઈ, બૂંદ બેઠી.
બટમાં મૂકી દેવી.
બા બટમાં મૂકી દો ભાઈ. આપણે બસ આ રહ્યું અહીંયા પાર્કિંગ.
જોજો કોકની ક્રેટા ન ઉડાડતા, નકર આપડા ગોબા
આપડા ગોબા ઉપડી જાય. સાળંગપુર ને આપણે હવે હેઠા ઉતરી જાય, એમાં કઈ નહીં. હાલો ભાઈ તમારો આઈફોન, આપણે આઈફોન લઈ લીધો છે આપણો, તો ન્યુ પ્લસ પ્લસ કહી દીજો.
તો આ છે વ્હાઈટ હાઉસ ને આ એન્કર છે બગીચો ને આપણે છે સાળંગપુર આમ જવાનું છે. અહીંયા આવીને મને બહુ ખુશી થાય છે કે આમ આનંદ આનંદ જ લાગે એવું લાગે. ખુશી હુઈ, બહુ ખુશી હુઈ. તો આ છે ગેટ ને આ છે મંદિર. આપણે અંદર જઈએ પગે લાગવા. તો ને આ છે ગેટ અને અહીંયા આવીને બહુ મને ખુશી થઈ. તમે જોઈ શકો છો મિત્રો છે આ બધા. દરવાજો ખુલ્યો નથી ને હજી ભીડ અત્યારથી જ થઈ ગઈ છે. પછી અહીંયા દરવાજો ખુલ્યો નથી અને અહીંયા અત્યારથી જ ભીડ એટલી થઈ ગઈ છે ને ટ્રાફિક જ એટલી થઈ ગઈ છે. અહીંનું છે આ ભોજનાલય કે ગુજરાતમાં તારે પહેલો નંબર આવે છે સાળંગપુર. આપણે હરિમંદિર આવી ગયા છીએ, હરિમંદિર. ને આપણે અંદર હરિમંદિર અંદર જઈએ છીએ. અમને હરખા ફોટા પાડતા જ નથી આવડતું.
કોને?
હા ભાઈ,
એને નથી આવડતું, મને દે ને ફોન.
જાઉં શીખવાડો.
ક્વોલિટી આવે છે.
જોજો હમણાં ફોટો પાડાય બીજો. આવે કે છે તો કાળા ને પાછા કે એમને ફિલ્ટર લગાડો, ફિલ્ટર નહીં લાગે હવે. ભાઈ આઈફોન નો દેખાડો કરો, આઈફોન નો દેખાડો, આઈફોન નો.
ફિલ્ટર લાગે જ મેળ આવે.
ભાઈ અમારી પાસે છે 512 જીબી, ખબર છે? 15 પ્રો મેક્સ. પબ્લિક નતું ને એટલું અત્યારે પબ્લિક છે. તમે જોવો અત્યારે બહુ પબ્લિક છે. ટાટા ફોન નું હોય ને એ જાજુ પબ્લિક થાય. જો મૂર્તિ ને આ છે બધું ગાર્ડન ને આ છે હનુમાન દાદાનું મંદિર ને આ છે હવે વ્હાઈટ હાઉસ. આ છે મૂર્તિ પાય ને અહીંયા આયા પછી મને એવી ખુશી થાય છે ને કે આમ નજારો જ કંઈક અલગ છે મિત્રો.
અલગ છે, આનંદ ફીલ જ અલગ છે. તમે જોવો ખાલી.
હા, આ કંઈક આનું કંઈક ફીલ અલગ થાય છે.
મજા આવે.
હા, મજા દયા રાખે, આમ એમ થાય કે ઘરે જ નહીં જવું એવું લાગે.
વાતાવરણ એવું છે ને ફરવા લાયક.
જો કેવું છે સને એક નંબર. તમે પણ એક દી વિઝિટ કરો સાળંગપુર. ફરીને પાછા અત્યારે જ આવી છે મગાવાલાને ઘરે ને હમણાં પાછા આવશું.
સાળંગપુર ગામમાં પ્લોટમાં જાય છે.
સાળંગપુર ગામમાં પ્લોટમાં જ આવી છે ને આપણે ફરીને જ આવી છે, ગાડીમાં બે જ આવી છે. ને આ સાળંગપુરમાં વરસાદ તો નથી પણ પવન છે અહીંયા. આ નકરા ગપ્પા મારા આ ભાઈ હાલે જ નહીં ક્યાંય, અમદાવાદમાં નહીં પોહાતા. આ તો ઠીક બધું હવે.
તો દાદાનો કંઈક આવો નજારો છે, જોઈ શકો છો તમે.
અદ્ભુત.
અદ્ભુત. જો મિત્રો, ખાડો આવ્યો.
મિત્રો, ખાડો નથી જોયો, ખાડો જોઈ લ્યો.
મિત્રો, તમે કોઈ દી ખાડો જોયો નહીં હોય.
તમે ખાડો જોઈ લ્યો.
તો તમે ખાડો જોઈ લો એમ. આ સાળંગપુરના ખાડા, સાળંગપુર ગામમાં.
લેવાનો ને?
હા, સાળંગપુર ગામમાં જવાનું છે.
વિડીયો અમને હાલતું ને.
વિડીયોમાં કાંઈ નથી ચાલતું. હાલો બોલો.
લાઈફ ટાઈમ મેં પહેલી વાર દેખા હે.
મિત્રો, તો આ સાળંગપુર નો નજારો જે જોવા લાયક છે ને ઈ છે અહીંયા જ તે. બીજું બધું ઠીક. હવે જો પાણી જો, આમ જો.
પાણી જો, પાણી. એ ફાર્મ પાણી હાલું જાય છે.
પાણી જાય.
અમારી આમાં ગાડી તણાઈને સારું ભાઈ, અમને લાગે છે બીક.
ના આવી ગયો છે બગીચો આરવી. આ જો કોયા મારે કામ ધંધો કાંઈ કરવો નથી ને. આ નવરી બજાર બીજું અહીંયા છે. જો જો બીજું આવ્યો નાળું, નદી. દાદા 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 ઘાયલ થઈ ગયા છે.
એ નથી ના
દાદા ટેન્શનમાં એમ કે કપાઈ રહ્યો એ હુકાઈ ગયો હે ને હવે શું કરું, જીવ મરી જાવ. આ નીચે આ રસ્તો રહ્યો એ લાઠીદડ જાય ને આપણે જવાનું છે આમ સાઈડમાં. ખસો સાઈડમાં ફટાફટ. આપણે હમણાં હતા ફોર વ્હીલમાં ને અત્યારે આવી ગયા ગાડીમાં. ભાઈ, આ ફાફા આમને ગાડી હારી નહીં થાય. પાણીપુરી કેટલાને ખવડાવજો ભાઈ? સાળંગપુરના લુખી તોડીને આ બે જો.
આ લુખાન હારે જ ન લગાવે.
આવા લુખાના હારે જ નો લે, આમથા આમથા ખોટીને. આ કંઈક બીજો નજારો છે. આ હોલક્યોનો ગેટ, આ રહ્યો એન્ક્યોનો ગેટ. બે બે ગેટ છે. જરી જરી ચાલુ થઈ ગયા છે અક્ષયભાઈ.
છાંટા ચાલુ છે ને, તાનસેન ખાવા દેતા નથી.
આ બે છે ને ટેણિયા સાળંગપુરના ભાઈ, આ હાલે જ નહીં. સ્વામિનારાયણ મંદિર છે ને હમણે તમને ત્યાં જઈને બતાવું. અત્યારે આપણે જવી છીએ ગૌશાળા જોવા. આ ગાયું ને એવું બધું છે. આ ઘોડી છે, જો તમને બતાવું. આ બીજી પણ ઘોડી, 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 ઘોડો ને એવું બધા સલા છે. આ કંઈક બીજી તરહના ઉંદરડા જ છે. આપણે કોઈ દી ભાડે નથી આપણે.
ત્યાંના ઉંદેડા એ ખબર નથી, આપણે ભાડા નહીં, ચીનના જાપાનના ખબર નહીં. સસલા જેવા ઉંદેડા લાગે ને એટલે
પાકિસ્તાનના લાગે. આ બધું છે ગાય સર,
ગાયો નદી મહારાજ બધા આંખડો ચોક નંદી
ગાય આખલો નદી ને બધી જી છે. ખૂટિયા કયો ને જી તમને ઠીક પડે ઈ.
મારી જેવા ખૂટ્યા.
આની જેવા ખૂટિયા. નવરી બજાર, વાંઢા વાંઢેસ વાંઢેસ. ઓ તો આ મોટો જબરો તબેલો છે સાળંગપુરનો. તો મિત્રો, આપણે ગૌશાળામાંથી બહાર નીકળી ગયા છીએ ને હવે આપણે જવાનું છે સ્વામીના મંદિરે, પછી હનુમાન દાદાના મંદિરે. આરતીનો ટાઈમ થઈ ગયો છે, અહીંયા આરતી ચાલુ થઈ ગઈ છે, તો આપણે તમને આરતી પણ બતાવી શકું. તો અહીંયા પ્રમુખ સ્વામીની સમાધિ છે, અંદર તમને જઈને બતાવું. તો કંઈક આવી રીતે છે ને અહીંયા સ્વામીની સમાધિ.
ગયા છીએ આપણે બારે ને હવે આપણે જવાનું છે મોટા મંદિરે. આવી રીતે કંઈક ડિઝાઇન છે મંદિરની, નામ લોકેશન, ઘોડો છે અને આ મંદિર છે. તો આ મારા કાકાના છોકરા છે, એ બધું તમને સમજાવશે, કેમ કે આપણને બધા નવા નવી છે, આપણને શું છે એ કાંઈ ખબર નથી. આ બધું સમજાવશે.
હવે આપણે હવે જઈ રહી છીએ હનુમાનજી મંદિર.
રે ત્યાં આરતીનો સમય થઈ ગયો છે. થઈ ગયા છે કષ્ટભંજન દેવના મંદિરે. ચાલુ થવાની છે, 10 મિનિટની વાર છે.
બધા પબ્લિક છે. ભોજનશાળા છે, ઓલું ભોજનશાળા છે.
આ મંદિર
ઓલું ભોજનાલય છે.
મોલમાં જ આવી છે. આ ટબુરિયા એમ કહે છે કે મોલમાં સારું સારું છે, તો આપણે જોઈ ને આનંદ માણવી.
સુગર છે. હનુમાન દાદાની મૂર્તિ છે, એની કિંમત 20,000 છે. આરતીનો સમય થઈ ગયો છે, તો આપણે આરતીમાં જઈ રહ્યા છીએ.
લ્યો, અમે કેવા દેખી મિત્રો, મજા આવી ગઈ. આરતીમાં ભળી ગયા હતા ને આપણે આરતી પણ મસ્તકાની કરી નાખી છે. અને હવે આપણે જ આવી છીએ હનુમાન દાદાની મૂર્તિએ. ને રાતે પણ એટલું બહુ જ પબ્લિક હોય છે ને તેની વાત મત પૂછો. જે પાછળ છે ને મૂર્તિ છે, તો અત્યાર સુધી આપણે હતા મૂર્તિ ને હવે જ આવી છે આપણે શંકર ભગવાનના મંદિરે. એટલે લાઈટ કેમ બંધ થઈ ગઈ?
તો આપણે આવી ગયા હતા સાંજે કાકાના ઘરે ને મારા ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે ક્લિપ ઉતારવાનું બહુ ઉતારી નથી. ને અત્યારે આપણે હું ને અક્ષયભાઈ બે હાલ્યા જઈએ છીએ શાંતિથી. તો આવી ગયો છે નારાયણ કુંડ ને અત્યારે વરસાદના કારણે બંધ છે. તો હાલતા હાલતા સ્વામિનારાયણનો ત્રીજો ગેટ આવી ગયો. ભાઈ મળી ગયા છે, તો એમને કહેવા માંગુ છું કે તમે કેટલી યાત્રા કરો છો, કેટલી કરી હતા?
मैं यूपी जिला बुलंदशहर से निकला हूँ साइकिल से पूरे भारत के 12 ज्योतिर्लिंग 4 धाम की यात्रा के लिए और इस टाइम मेरे 4 ज्योतिर्लिंग पूर्ण हो चुके हैं और इस टाइम मैं सालंगपुर के श्री कष्टभंजन देव हनुमान मंदिर में हूँ और यहाँ से मैं निकलूँगा नासिक त्र्यंबकेश्वर ज्योतिर्लिंग के लिए। और अपनी 12 ज्योतिर्लिंग 4 धाम की यात्रा के दौरान साइकिल से मैं इस टाइम पहुँचा हूँ गुजरात के सारंगपुर श्री कष्टभंजन हनुमान मंदिर में और मेरे 4 ज्योतिर्लिंग पूर्ण हो चुके हैं और यहाँ पर दर्शन करने के बाद मैं सीधा निकलूंगा नासिक त्र्यंबकेश्वर महादेव मंदिर के लिए। बोलो कष्टभंजन देव की जय।
બોલો હવે ફોન બોલાવો.
ફાઇનલી ગાઈસ, અમે સાળંગપુર ધામના દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ છીએ ઘર તરફ.
વિડીયો આય નાય પૂરો. વિડીયો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ તો કરતા જ જજો.
હા, ભૂલતા નહીં હો.
ભૂલતા નહીં.